જય Lakshmi Mata. મિત્રો, આપ સૌનું અમારા આજના પાવન વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. અમે સૌ ઈચ્છીએ છીએ કે તમારા ઘરમાં હંમેશા ધન, ધાન્ય, શાંતિ, સુખ અને સમૃદ્ધિ રહે. પરંતુ ઘણીવાર એવું બને છે કે પૈસા આવે તો છે પણ ટકી રહેતા નથી. ક્યારેક ઘરમાં અશાંતિ રહે છે કે પછી કોઈને કોઈ અડચણ આવે છે. તો શાસ્ત્રોમાં જણાવ્યું છે કે જ્યાં માતા લક્ષ્મીનો વાસ થાય છે ત્યાં સુખ, સમૃદ્ધિ, ધન, ધાન્ય, આનંદ, આદર કદી ઓછા પડતા નથી. તો આજે આપણે જાણીશું કે કેવી રીતે લક્ષ્મીજીને ઘરમાં સ્થાયી કરી શકાય. માત્ર થોડાક જ સરળ ઉપાયથી, સંસ્કારોથી આપણે માતા લક્ષ્મીને આપણા ઘરમાં સ્થાયી કરી શકીએ છીએ. તો લક્ષ્મીને સ્વચ્છતા બહુ ગમે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં ગંદકી, આળસ અને અશુદ્ધતા છે ત્યાં લક્ષ્મીજી કદી ટકી શક્યા નથી. એટલે રોજ સવાર અને સાંજ ઘરની સારી રીતે સફાઈ કરવી. ખાસ કરીને પ્રવેશદ્વાર અને રસોડું હંમેશા ચોખ્ખું હોવું જોઈએ. ઘરના દરવાજા પર આમળાના પાનનું તોરણ, ગંદાના કે મોગરાના ફૂલનું તોરણ બાંધવું ખૂબ જ શુભ છે. ઘરના ખૂણે જાળી, કચરો કે તૂટી ગયેલી વસ્તુઓ રાખવી નહીં. કહેવામાં આવે છે કે લક્ષ્મીજી ત્યારે જ ઘરમાં સ્થાયી થાય છે જ્યારે ઘર સ્વચ્છ અને પવિત્ર હોય છે. બીજું, દીવો પ્રગટાવવાનું રહસ્ય. તો સાંજ પડતાની સાથે જ ઘરમાં દીવો પ્રગટાવવો જોઈએ. એક દીવો તુલસીના છોડ પાસે અને એક દીવો ઘરના દરવાજા પર. ઘર કદી પણ અંધકારમય ન રાખવું. અંધકાર એટલે અલક્ષ્મીનું પ્રતીક, જ્યારે પ્રકાશ એટલે કે લક્ષ્મીનું પ્રતીક. જ્યાં અંધકાર હોય ત્યાં લક્ષ્મીજી ટકતા નથી. એટલે હંમેશા સંધ્યા ટાઈમે ઘરમાં પ્રકાશ રાખો, જે લક્ષ્મીનું પ્રતીક છે. શુક્રવાર અને દિવાળી જેવા ખાસ દિવસોએ તો ઘરના દરેક ખૂણામાં દીવા પ્રગટાવવાથી લક્ષ્મીજી ખૂબ પ્રસન્ન થાય છે. તેમજ લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટેનો શ્રેષ્ઠ માર્ગ એટલે પૂજા અને જાપ છે. દરરોજ માતા લક્ષ્મીની આરતી કરવી, સુસુક્તમ, કનકધારા સ્તોત્રમ અને લક્ષ્મી અષ્ટોત્તર નામાવલીનો પાઠ કરવો. શુક્રવારના દિવસે લક્ષ્મીજીને કુમકુમ, હળદર અને લાલ ફૂલ અર્પણ કરવાથી ધન પ્રાપ્તિ થાય છે.
આ ઉપરાંત શુક્રવારના દિવસે એક નાનકડું શ્રીયંત્ર સ્થાપિત કરી રોજ પ્રાર્થના કરો. લક્ષ્મીજીના ચરણ પાદુકા ઘરના પૂજા ઘરમાં મૂકી તેને રોજ ધૂપદીપ કરો. ઘરના પ્રવેશદ્વાર પર સ્વસ્તિક, ઓમ, શુભ લાભ જેવા ચિહ્નો દોરવાથી સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશે છે. ઘરના ઉત્તર પૂર્વ દિશામાં પૂજા ઘર બનાવવો અત્યંત શુભ છે. ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણે તૂટેલી કે બિનજરૂરી વસ્તુઓ કદી ન રાખવી. ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં પાણી ભરેલા કુંડો કે નાનું ઝરણું રાખવાથી પણ લક્ષ્મીજી સ્થાયી થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યાં રોજિંદી સ્વચ્છતા અને શુભ ચિહ્નો હોય છે ત્યાં જ લક્ષ્મીજી સ્થાયી રહે છે. માટે જો તમારા પ્રવેશદ્વાર પર શુભ લાભ કે સ્વસ્તિક જેવા ચિહ્ન ના હોય તો તરત જ શુભ લાભ તમે કંકુથી લખી શકો છો અથવા તો તેના સ્ટીકર આવે છે તે ચોંટાડીને જલ્દીથી તે કરવું જોઈએ. અન્ન લક્ષ્મીનું સ્વરૂપ છે એટલે રોજ ભોજન બનાવવા પહેલાં થોડીક રોટલી ગાયને અર્પણ કરવી. ક્યારેક ગરીબો અને જરૂરિયાતમંદોને અન્નદાન કરવું. શુક્રવારે લક્ષ્મીજીને દૂધ, ખીર, મીઠાઈ કે શક્કરિયાનો ભોગ લગાવવો. કહેવામાં આવે છે કે જે ઘરમાં અન્નદાન થાય છે ત્યાં લક્ષ્મીજી કદી દૂર નથી થતી. તો મિત્રો, માત્ર ઉપાયો પૂરતા નથી, જો જીવનમાં સત્ય, દયા, દાન, ભક્તિ અને શ્રદ્ધા હશે તો લક્ષ્મીજી કદી ઘર છોડીને નથી જતી. કદી ખોટું બોલવું નહીં, અન્યોનો અધિકાર હડપવો નહીં, વ્યસનોથી દૂર રહેવું, માતા પિતાઓની સેવા કરવી. જે ઘરમાં સદાચાર અને સંસ્કાર હોય છે ત્યાં લક્ષ્મીજી હંમેશા વસે છે. તો મિત્રો, આ હતા કેટલાક સરળ અને પ્રભાવશાળી ઉપાયો જેનાથી તમે માતા લક્ષ્મીને તમારા ઘરમાં સ્થાયી કરી શકો છો. તેમજ સ્વચ્છતા, દીવો પ્રકાશ, પૂજા જાપ, શુભ ચિહ્નો, અન્નદાન અને સદાચાર, આ બધું જ્યાં હશે ત્યાં લક્ષ્મીજી હંમેશા પ્રસન્ન રહીને પોતાના આશીર્વાદ વરસાવશે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયો લાઈક કરી દેજો અને અન્ય મિત્રો સુધી શેર કરો અને આવી જ ભક્તિ ભરેલી વાતો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય મહાલક્ષ્મી માં. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ સાથે સાથે આ મંત્રનો તમારો જાપ પણ થશે.
નિત્ય ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ 11 વખત કરવો અને નિત્ય ન થાય તો લક્ષ્મીજીનો વાર શુક્રવાર છે તે દિવસે જરૂર આ મંત્રનો 11 વાર જપ કરવો અને કમેન્ટમાં પણ સાથે લખી દેજો ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ. ધન્યવાદ.